આગળના ઘણા આગેવાનો એ જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને કામ કરે છે સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કેજો કે ચૈતર વસાવા દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને ચૈતર વસાવા એ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકો ને આટલો બોફકારો આપી દેજો ઓ બો કરી દેજો અને અમે બધા તમારા સહકારમાંથી આવી જઈશું આજુબાજુના આપણા આગેવાનો પણ એ ભ્રષ્ટ ભાજપના નેતાઓને ખુલ્લા પાડવા માટે આવી જશે એમને તમે પૂછો આપણા બધાના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી થોડા દિવસો પહેલા થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવ ના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા એ પછી ગૌરવ યાત્રાના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને ગામડે ગામડે આવેલા આવ્યા કે નથી આવ્યા આવેલા કે નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગરમાં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેનને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કહે ભાઈ અમે તો દાહોદના જ ત્યારે હું રસ્તા પરથી નીકળું ડામર રોડનું કામ ચાલતું હોય આરસીસી રોડનું કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધકતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઊભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય એ ચાહે વિધાનસભાનો પાયો હોય

નેશનલ હાઈવે બને આખાને આખા ગામડા ખાલી કરાવ્યા છે નહેરોમાં ખાલી કરાવ્યા જીઆઈડીસીઓ માં ખાલી કરાવ્યા જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરો માં જવું પડે છે ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી એ सांसद ને શરમ નથી આવતી કયા વિકાસ વાતો કરવા માટે રથો લઈને ફરે છે ત્રીસ વરસથી તમારી સરકાર છે માત્ર ભય ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાને કહેતા હતા કે હું ખાઈશ નહીં ને ખાવા દેશ નહીં અને દાહોદમાં ભા ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કૌભાંડ કરી દીધું કરોડોનું કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા આ દાહોદના મંત્રીએ ત્યાં બિરસા મુંડા યુનિવર્સિટીમાં 65 કરોડનો કોબાંડ કર્યું આ દાહોદના મંત્રી અને સંસદોએ નળ સે જલમાં કરોડોના કોબાંડ કર્યા છે મહીસાગરમાં 223 કરોડના કોબાંડો બહાર નીકળ્યા દાહોદમાં અમે માંગી અને તપાસમાં અહીના સાંસદ અને ધારાસભ્યના નામો આવ્યા આ લોકોએ તપાસ બંધ કરી દીધી ત્યારે આમ આદમી પાર્ટી આમ આદમી ના આવનારા દિવસોમાં તમામ જગ્યાએ જશે અને નલસે જલ હશે મનરેગા હશે જંગલ ખાતું હશે ટ્રાઇબલ સપ્લાન હશે આદિ આદસ ગ્રામ હશે ગુજરાત પેટર્ન હશે એટીવીટી હશે તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કૌભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે બહાર લાવીશું થોડા દિવસ પહેલા હું ડુંગરી ગામે આવ્યો અમારા સરપંચ રાજેશભાઈને વિજયભાઈને અમારા બંટીભાઈને ત્યાંના ધારાસભ્ય અને સાંસદે કીધું તમે ચૈતર વસાવા અને અહીંયા લાવ્યા છો કેમ લાવો છો એ આદિવાસીઓને જાગૃત કરે છે આદિવાસીઓને બોલતા કરે છે આદિવાસીઓ જાગી જશે તો અમારી ખુરશી જતી રહેશે અને પાછા એવું કહેવા માંગતા હતા અમે હજુ જિંદા છે ટાઈગર અભી જિંદા હે એવું સાંસદ કહેતા હતા ત્યારે સાંસદ શ્રીને કહેવા માંગુ છું

અમે આદિવાસી સમાજને ને ઓબીસી સમાજ માઇનોરિટી સમાજ એસટી સમાજ જે દેશમાં નેવું ટકા વસ્તી ધરાવે છે એમના માટે લડીએ એમનો અવાજ બનીએ આ વિસ્તારમાં શિક્ષકોની ભરતી કરવા માટેની વાત કરીએ શાળા બનાવવા માટેની વાત કરીએ કોભાંડો બહાર લાવવાની વાત કરીએ એટલે આ ભૂપેન્દ્ર પટેલ હર સંઘવીને ગમતું નથી અમે જ્યારે મનરેગા કોભાંડ માટે તપાસ માંગી એમના મંત્રીના દીકરાઓને જેલ જવું પડ્યું અને અમે જ્યારે આ વિસ્તારમાં સાત ના ખોટા નામો ચડાવી દીધા બીજાના નામે જમીનો લઈ લીધી એનું કૌભાંડ ઉજાગર કર્યું ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર હરસંઘવીને ગમી નહીં એમણે કીધું આદિવાસી ચેતર વસાવા અમારી ત્રીસ વર્ષની સરકારને કેમ ચેલેન્જ કરી શકે આ આદિવાસી યુવાન અમને વિધાનસભામાં સવાલ કઈ રીતના કરી શકે

એક સામાન્ય બાબતમાં જ્યારે મામલતદાર ટેબલ પર જામીન આપી દે છતાં આ લોકોએ મને સેશન કોર્ટમાં રજુ કર્યો મારા વકીલોને કોર્ટમાં આવવા નહી દીધા મને નર્મદા જેલની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યો તારીખ પર તારીખ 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 અને 80 દિવસ સુધી મને જેલમાં યાતના આપવામાં આવી ત્યારે એમણે કીધું ચૈતરભાઈ હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે તમે ભાજપમાં જતા રહો ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો તમને મંત્રી બનાવી દઈશું તંત્રી બનાવી દઈશું તમે આદિવાસીઓને લડવાનું બંધ કરો ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી બે વાર જેલમાં નાખવાથી ત્રણ વાર જેલમાં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા વસાવા નથી આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે આદિવાસીનો ઇતિહાસ તમે જોઈ લેજો ગોરા અંગ્રેજો સામે અમે નથી ઝુક્યા આ કાળા અંગ્રેજો સામે પણ અમે નથી ઝુકવાના ત્યારે તમે જોઈ લો એસી દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો ત્યાં એટલી યાતનાઓ આપી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મારા પાર્ટીના લોકો ચિંતા કરે તમારી બધાની ચિંતા હશે તમે બધા મારા માટે પ્રાર્થના કરતા હશો એ લોકોનો ઈરાદો હતો કે ચૂંટણી પત્યા સિવાય નીકળવા નથી દેવાનો છતાં તમારી પ્રાર્થના તમારી દુવા તમારી મનોકામના મારી બહેનો એ ઉપવાસ રાખ્યા હતા વ્રત રાખ્યા હતા અને માનતા રાખી હતી અને ઉપરવાળાએ જોયું અને 80 દિવસમાં તમારો દીકરો છૂટીને તમારી વચ્ચે આવીને આજે ઊભો છે છૂટ્યા પછી પણ હું જ્યારે બહાર નીકળ્યો અને મારા વકીલોએ મારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી બીજરાજભાઈ મને મળીને કીધું ચૈતરભાઈ જેમ તેમ અમે જામીન કરાવીને લઈ આવ્યા છે તમારે પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે ડેડિયાપાડાની હદમાં તમે પગ મૂકો એટલે તમારે ફરી જેલમાં જવું પડશે તમને ડેડિયાપાડામાંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે ઘણા આગેવાનોએ મને કીધું તમે રાજપીપળા રેવ ત્યારે હું રાજપીપળા રેમ લોકોના કામ કરો એટલે કેટલાક આઈપીએસ અધિકારી અને ભાજપના સાંસદોએ કીધું હવે આ રાજપીપળા બેઠો બેઠો લોકોના કામ કરે છે એને એવું કરો આપણે આદિવાસી વિસ્તારમાંથી કાઢી નાખો ત્યારે એવા નેતાઓને એ પોલીસ અધિકારીઓને મેં કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો આદિવાસી વિસ્તારોમાંથી કાઢી નાખશો

તમે બધા આવી જાવ અમારી સાથે જોડાઈ જાવ ચૈતર વસાવાનું પૂરું થઈ ગયું હવે આમ આદમી પાર્ટી પૂરી થઈ ગઈ ત્યારે એવા મંત્રીઓને એવા સાંસદો ને એવા ધારાસભ્યને કહેવા માંગુ છું તુમકો કા લગતા થા નહીં લોટેગે તુમકો કા લગતા થા નહીં લોટેગે ગલત જબ તક તોડેગે નહીં તબ તક છોડેંગે નહીં

એક બાજુ ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમની પોલીસ એમની આર્મી એમની કોર્ટ એમની કચેરી એમનું તંત્ર બધું જ છે આપણે બધા લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાઠવાના નથી ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનોને મેં આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે તૈયાર થઈ જાવ આ લોકો પરથી સત્તા ખોચીને આ લોકોના મોઢિયા આપણે ઉખાડીને ફેંકી દેવાના છે એક રાજાનો જીવ જે प्रकारे પોપટમાં હતો એ જ પ્રકારે આ ભાજપવાળાનો જીવ સત્તાની ખુરશીમાં છે એ ખુરશી આપણે ખોચી લેવાની છે ત્યારે તમે જોયું હશે આ બાજુ બિજરાજભાઈ રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ ઇટાલિયા ઈસુદાનભાઈ ગડવી અને આવા વિસ્તારમાં ચૈતર વસાવા ની કામગીરી જોઈને લોકો હજારો ને હજારોની સંખ્યામાં પોતાના ખર્ચે પેટ્રોલ નાખે ડીઝલ નાખે અને મીટીંગોમાં આવે એમની બસો મૂકે જમવાની વ્યવસ્થાઓ કરે રોજ આપે પછી પણ કોઈ જવા તૈયાર નથી ત્યારે સરકારનો વિરોધ ખાડવા માટે આ લોકોએ નવું મંત્રીમંડળ બદલ્યું ખબર છે ને બધાને મંત્રીમંડળ બદલી નવા મંત્રીઓના નિમણૂક કરેલી છે ખબર છે બધાને ત્યારે આપણા ડાયા લોકો આપણા વડીલો આપણને કહી ગયા છે કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીદા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે નાખવી પડે કે નહીં નાખવી પડે ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે એ જ પ્રકારે આમના મંત્રી મંડળ બદલવાથી આપણું કઈ ઉદ્ધાર થવાનો નથી આપણે બધા એ લોકોની સરકાર બદલી નાખવાની છે બે હાજર સત્તાવીસ માં તૈયાર છો બધા બે હાજર સત્તર માં એમની સરકાર આપણે બદલી નાખવાની છે હમણાં ભગવાન બિરસા મુંડા ને એકસો પચાસ મી જન્મ જયંતિ આવે છે આ એકસો પચાસ જન્મ જયંતિ આજે આ ભાજપવાળાને ખબર પડી કે ભગવાન બીપસા મુંડા પણ દેશની આઝાદી માટે લડ્યા છે હમણાં જ્યારે આપણે ભગવાન બીપસા મુંડાની પ્રતિમાની સ્થાપના કરતા હતા ધાનપુર બારીયા લીમખેડા દાહોદ ઝાલોદ ડેડિયાપાડા ત્યારે આ ભાજપવાળા આ જ આર એસ આપણને નક્સલવાદી કહેતા હતા કહેતા હતા કે નતા કેતા સાચી વાત છે કે ખોટી વાત છે

અને આ ભાજપવાળા પોલીસને મોકલે અને આપણી સાથે ઘર્ષણ કરાવે અને આજે એમના વડાપ્રધાન એકસો પચાસમી જન્મ જયંતી ઉજવવા માટે ક્યાં આવે છે ક્યાં આવે છે ક્યાં આવે છે ડેડિયાપાડા આવે છે ડેડિયાપાડા કે નર્મદા જિલ્લામાં એક પણ પ્રતિમા ભાજપના નેતા હોય કે સરકારી ખર્ચી બનેલી નથી ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રી જે પ્રતિમાને ફૂલાર કરવાના છે એ પ્રતિમા ચૈતર વસાવાની આગેવાનીમાં સ્થાપિત થયેલી છે આજે એમના વડાપ્રધાનને રાષ્ટ્રીય કાર્યક્રમ માટે બિરસા મુંડાની પ્રતિમા કોઈ જગ્યાએ છે નથી તો ક્યાં રાષ્ટ્રીય કાર્યક્રમ જાહેર કરે એમ કરીને ચૈતર વસાવાની વિચારધારાને તોડવા માટે આ ભાજપના નેતાઓ એમને ઢેડિયાપાડા લાવી રહ્યા છે હવે ઢેડિયાપાડા તો લાવવાનું નક્કી થઈ ગયું હવે લોકો ક્યાંથી લાવવાના

ત્યારે કેટલાક નેતાઓ પણ કીધું પંદર તારીખે તમે આવી જાઓ જોડાઈ જાઓ અમારી સાથે જોડાઈ જવાનું છે તમારે અમારી પર દબાણ કર્યો પણ એ લોકોને મે કીધું જો 15 તારીખે તમારો ટાર્ગેટ ચૈતર વસાવાને મોદી સાહેબના હસ્તે જોડવાનો હશે તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં 1 લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડી દેશું એક લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું તૈયાર છો બધા તૈયાર છો બધા ત્યારે સાથીઓ એમની નીતિઓ આપણે શિક્ષણની વાત કરીએ એટલે આપણે ભારત પાકિસ્તાન એ લોકો વાત કરે આપણે રોજગાર માંગીએ એટલે એ લોકો હિન્દુ મુસ્લિમ ની વાત કરે આપણે આ વિસ્તારના વિકાસની વાત કરીએ તો એ લોકો આપણને રાષ્ટ્રભાતાની વાત બતાવે ત્યારે આજ લોકો આત્મ આત્મનિર્ભર ભારતની વાત કરે છે અમારો આદિવાસી સમાજ તો આદી અનાદિકાળથી આત્મનિર્ભર છે એક પેડ માકે નામની વાત કરે છે અને એ લોકોના કાર્યક્રમ માટે દેવ મોગરા જે આવવાના છે ત્યાં આજે આખાને આખા 70 70 વર્ષના ઝાડો કપાઈ રહ્યા છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો આજે દાહોદ અમે એટલા માટે આવ્યા છે આવનારા દિવસોમાં જે આ વિસ્તારની જે ખેડૂતોની ભાવના બાબતોની લડાઈ છે યુવાનોના શિક્ષણ બાબતની લડાઈ છે રોજગાર બાબતની લડાઈ છે અને આ વિસ્તારના હક અધિકારની લડાઈ છે અનુસૂચિ 5 પૈસા 1 ની વાત છે ત્યારે આપણે બધાએ ભેગા થઈને આગળ વધવું પડશે ગુરુ ગોવિંદજીની વિચારધારા બિરસા મુંડાજીની વિચારધારા કઈ રીતના આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે આજે બધા આપણે સો ભેગા થયા છે સાથે સાથે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની ચિંતા છે કે આદિવાસી વિસ્તારના લોકો પણ આવનારા દિવસોમાં આઈએસ બને આઈપીએસ બને સારી નોકરીઓમાં જાય આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે રોજગાર મળે આ વિસ્તાર પણ સમાનતાની ધારામાં આવે એ વિચારધારા તરફ આપણે જવાનું છે ત્યારે આજની આ સભામાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત થયેલા આ દાહોદની પવિત્ર ધરતીમાં આ વિસ્તારના તમામ વડીલો યુવાનો માતા બેનો સૌનો હું ખૂબ ખૂબ આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું છેલ્લે એક સૂત્ર હું બોલાવીશ તમારે પરિવર્તન પરિવર્તન કહેવાનું છે એક વાર બોલો એટલે તમારે પરિવર્તન કહેવાનું છે દાહોદ માગે જોરથી જોરથી પાછળ વાળા બોલતા નથી દાહોદ માગે જાલોદ માગે પરિવર્તન बारिया मांगे बड़ी ताकत फतेपुरा मांगे बड़ी गरबाड़ा मांगे लिमखेड़ा मांगे दाहोद ताकत मांगे आदिवासी समाज मांगे धन्यवाद बदानो खूब खूब आभार जय आदिवासी जय भारत